એક કોલ આવ્યો હતો આ કોલમાં કોલ કરનાર વ્યક્તિએ એવું જણાવ્યું હતું કે સુરત શહેરમાં તે ત્રણ બ્લાસ્ટ કરવાનો છે જે અનુસંધાને પોલીસે તત્કાલ જે કોલર છે એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ શરૂ કરી દીધી હતી જે મુજબ સુરત શહેરમાં ઉધના પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેરની એસઓજી ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ આ ત્રણેય ટીમોએ મળીને જે આરો જે વ્યક્તિ છે જેણે કોલ કર્યો હતો એની શોધખોળ શરૂ કરી હતી તેના માટે આ ત્રણેય ટીમોએ એક સાથે મળીને આખી રાત ઉધના શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ્યાં એની ઇન્ફોર્મેશન આવી રહી હતી ત્યાં કોમ્બિંગ કર્યું હતું અને એની આરોપીની શોધખોળ શરૂ કરી હતી શોધખોળના અંતે આખા રાતના ખૂબ જ અથાગ પ્રયત્નોને બાદ સવારના પોલીસને આ વ્યક્તિ મળી આવી હતી એને ઇન્ફોર્મેશન સુકામ આપી હતી એની પ્રાથમિક તપાસ પોલીસે કરી છે એણે આ પ્રકારની વાત કરવા પાછળનું એનું કારણ જાણ્યું છે જે આરોપી છે અત્યારે એ પોતે એક ફેક કોલ આપ્યો હતો અને પોલીસને પરેશાન કરવા માટે આ પ્રકારની એણે હરકત કરી હતી એવી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે જે વ્યક્તિ છે એનું નામ અશોક સિંઘ છે તે મૂળ યુપીનો રહેવાસી છે અને પોલીસ હાલ બીજી વિગતો પણ એની તપાસ કરી રહેલ છે જે આરોપી છે અમિત અશોકસિંહ એણે અત્યારે છૂટક કામકાજ કરે છે અને લોડિંગ અનલોડિંગ એ પ્રકારનું છૂટક કામકાજ કરે છે તથા કોઈ જગ્યાએ જ્વેલર શોપમાં પણ નાના મોટા કામ કરે છે એ પ્રકારની માહિતી છે અમે એની તમામ બાબતો અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ જે પણ બાબત એ પોલીસને જણાવે છે એ સાચી છે ખોટી છે એ તમામ હકીકત ઉપર પોલીસ કામ કરી રહી છે આરોપીએ કંટ્રોલ રૂમમાં એવો કોલ કર્યો હતો કે સુરતમાં ત્રેવીસ પંચાવન સાડા અગિયારની આસપાસ એટલે અગિયાર પચાસની આસપાસ રાતના ત્રણ બ્લાસ્ટ કરશે અને બીજી કોઈ હકીકત જણાવી નહોતી અને પોતે જ કરશે એ પ્રકારની માહિતી આપી આ પ્રકારની માહિતી આપવાનું કારણ પોલીસને પરેશાન કરવાની એની એક મનોવૃત્તિ હોવાનું અત્યારે જાણવા મળેલ છે તેમ છતાં આમાં એની સાથે અન્ય કોઈના મિત્રો સંડોવાયેલા છે કે નહીં અથવા આ કોલ કરવાનો મુખ્ય હેતુ શું હતો એ તમામ ઇન્ફોર્મેશન પોલીસ આ તમામ બાબતો ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ કેમ કે આ પ્રકારનો ફેક કોલ શું કામ કર્યો કોઈ પાસેથી એને કોઈ એવી માહિતી મળી હતી અથવા કોઈ પાસેથી કંઈ શીખ્યો હતો એ તમામ બાબતો અમે તપાસ કરી રહ્યા છીએ જે કોલ આવ્યો એટલે તત્કાલ જે અમારા શહેરની જે મુખ્ય પોલીસ જેને કહી શકાય કે જે લોકો આ તમામ કામોમાં કામગીરી કરતા હોય છે જેમાં શહેરની ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની ટીમ કેમ કે આ કોલ ઉધનાની આસપાસનો હોય એવી માહિતી હતી જેથી ઉધના પોલીસ સ્ટેશનની ટીમ આ ઉપરાંત એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ કે જેઓ એક ક્રિમિનલની આવી મુખ્ય કામગીરી કરતી શાખાઓ છે તેઓ પણ આમાં જોડાયા હતા અને ખૂબ જ મોટા પ્રમાણમાં ત્રણેય ટીમો જોડાઈ અને આ કામગીરી કરી હતી અત્યારે અમે જે આરોપીને લઈ આવ્યા છીએ એની બીજી બધી વિગતો પણ તપાસ કરી રહ્યા છીએ જેનું નામ અશોક સિંઘ છે એ ખરેખર એને અગાઉ પણ આવી કોઈ ગુનાહિત કૃત્ય કર્યું હતું અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો હતો કે નહીં એ તપાસ કરી છે અમે આરોપીની જે શોધખોળ કરી હતી એમાં અમને ટેકનિકલ ઇન્ફોર્મેશન આ ઉપરાંત અમારા જે ખાનગી બાતમીદારો હોય છે કે આ પ્રકારનો કોલ કરનાર વ્યક્તિ કોણ હોઈ શકે આ પ્રકારની વિગતો અમે મેળવી હતી અને છેલ્લે નેરોડાઉન કરી અને આરોપી સુધી અમે પહોંચી શક્યા હતા ફોન મોડી સાંજના આવ્યો હતો સાડા સાતની આસપાસ ત્યારબાદ પોલીસ તત્કાલ આના ઉપર કાર્યવાહીમાં લાગી ગઈ હતી અને આખી રાતનું કોમ્બિંગ કર્યું હતું જે વિગતો હતી કેમ કે ખૂબ જ ઓછી વિગતો પોલીસને મળી હતી એના ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરી હતી બધી ટીમોએ સંયુક્ત રીતના મહેનત કરી હતી ઇન્ફોર્મેશન શેરિંગ કર્યું હતું અને છેવટે આ આરોપી સુધી અમે પહોંચી શક્યા જે આરોપી છે એના વિરુદ્ધ આઈપીસીની વિવિધ સેક્શન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એના કોઈ અન્ય ઈરાદો હતો કે નહીં એના વિશે પણ અમે પૂછપરછ કરી રહ્યા છીએ અને તેને આધારે અન્ય કોઈ માહિતી મળશે તો એ મુજબ પણ ગુનો દાખલ કરવામાં આવશે આરોપી નું નામ અશોક સિંહ છે તે યુપી જોનપુર નો રહેવાસી છે અને અહીંયા છૂટક લોડિંગ અને અનલોડિંગનું કામ કરી કરે છે એ માહિતી